નમસ્કાર, હું છું Siddharth Patel. Analysis at the rate લોકસભામાં સ્વાગત છે આપનું. ગુજરાતની રાજધાની ગાંધીનગરનો દબદબો કંઈક અલગ જ વાત છે. કોંગ્રેસ હોય કે ભાજપ, આ બેઠક પરથી ફતે એક અલગ સ્થાન જમાવે છે. કોંગ્રેસના વર્ચસ્વવાળા જ્ઞાતિ સમૂહોની વોટ બેંકની આ બેઠક પર આગવું સમીકરણ છે. ગાંધીનગરને ખૂબ જ હાઈ પ્રોફાઇલ બેઠક માનવામાં આવે છે. ગાંધીનગર બેઠક પર ભાજપમાંથી અમિત શાહ અને કોંગ્રેસમાંથી સોનલ પટેલ ચૂંટણી લડશે. ત્યારે જાણીએ ગાંધીનગર બેઠકનું શું છે સમીકરણ.
ઓગણીસો ને સડસઠમાં અસ્તિત્વમાં આવી હતી. પ્રતિષ્ઠિત સંસદીય મતવિસ્તારો પૈકી એક. પૂર્વ પીએમ, પૂર્વ નાયબ પીએમ પ્રતિનિધિત્વ કરી ચૂક્યા. વર્તમાન ગૃહમંત્રી કરી રહ્યા છે પ્રતિનિધિત્વ. પ્રથમ સાંસદ કોંગ્રેસના સોમચંદ સોલંકી ચૂંટાયા હતા. ઓગણીસો ને છન્નુંમાં અટલ બિહારી વાજપેયી લડ્યા હતા. લાલકૃષ્ણ અડવાણી પણ સાંસદ રહી ચૂક્યા. ઓગણીસો ને એકાણુંથી રાષ્ટ્રીય વર્સેસ સ્થાનિક નેતાનું જંગ. બેઠકનું નામ ગાંધીનગર પણ નિર્ણાયક મતદાર અમદાવાદના.
છેલ્લા પાંત્રીસ વર્ષથી ગાંધીનગર બેઠક ભાજપનો ગઢ મનાય છે. અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણી જેવા દિગ્ગજ નેતાઓને સાંસદમાં મોકલનાર આ શહેરી બેઠક લાંબા સમયથી ભાજપનો ગઢ રહી છે. હવે તેનું પ્રતિનિધિત્વ શાહ કરે છે, જેમણે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં કોંગ્રેસના સીજે ચાવડાને પાંચ લાખ સત્તાવન હજાર મતોથી હરાવ્યા હતા. ચૂંટણીના ઇતિહાસમાં અમિત શાહની આ જીત સૌથી મોટી જીત માનવામાં આવે છે.
અમિત શાહ વર્સેસ સોનલ પટેલ. અમિત શાહ દેશના ગૃહમંત્રી છે. ગાંધીનગર લોકસભાથી બીજી વાર મેદાને ઉતર્યા છે. બે હજાર ઓગણીસમાં અમિત શાહ પાંચ લાખથી વધુ મતની સરસાઈથી જીત્યા છે. ગૃહમંત્રી તરીકેના કાર્યકાળમાં અનેક મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે. કલમ ત્રણસો સિત્તેર દૂર કરવાનો ઐતિહાસિક નિર્ણય તેમના કાર્યકાળમાં લેવાયો છે. અગાઉ રાજ્યસભા સાંસદ તરીકે રહ્યા અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદે રહ્યા છે.
અમિત શાહનો જન્મ બાવીસ ઓક્ટોબર ઓગણીસો ને ચોસઠના રોજ મુંબઈમાં થયો. મહારાષ્ટ્રમાં એક વેપારી પરિવારમાં થયો હતો અમિત શાહનો જન્મ. અમિત શાહના પિતાનું નામ અનિલ ચંદ્ર. અમિત શાહના માતાનું નામ કુસુમબેન. અમિત શાહ મહારાષ્ટ્રના કહેવાય છે જમાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૌથી વિશ્વાસુ છે અમિત શાહ. ગુજરાતમાં ખૂબ જ સમૃદ્ધ પરિવારમાંથી આવે છે અમિત શાહ. અમિત શાહના દાદા નગરશેઠ હતા. અમિત શાહ છ બહેનોના પરિવારમાં સૌથી નાના. વિશાળ પરિવારની હવેલીમાં ઉછરેલા શાહ આજે પણ સાદગી કરે છે પસંદ. ઓગણીસો ને ચોસઠમાં વણિક પરિવારમાં જન્મ થયો હતો. વર્ષ ઓગણીસો ને બ્યાસીમાં એબીવીપીમાં મંત્રી બન્યા હતા. અમદાવાદ શહેર ભાજપના સંગઠન મંત્રી બન્યા. ઓગણીસો ને સિત્યાસીમાં બીજેવાયએમમાં રાષ્ટ્રીય કોષાધ્યક્ષ બન્યા. ઓગણીસો ને નેવ્યાસીમાં ગુજરાત ભાજપના ઉપપ્રમુખ બન્યા હતા. ઓગણીસો ને પંચાણુંમાં નાણાં નિગમના અધ્યક્ષ બન્યા હતા. ઓગણીસો ને સત્તાણુંમાં સરખેજ બેઠક પરથી ધારાસભ્ય બન્યા. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં બીજી વાર સરખેજ બેઠક પરથી ધારાસભ્ય. ઓગણીસો ને નવ્વાણુંમાં પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ બન્યા હતા. બે હજારમાં અમદાવાદ જિલ્લા સહકારી બેંકના પ્રમુખ. બે હજાર બેમાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી બન્યા હતા. બે હજાર તેરમાં ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ બન્યા હતા. બે હજાર ચૌદમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા હતા. બે હજાર ઓગણીસમાં ગાંધીનગર લોકસભાથી સાંસદ ચૂંટાયા હતા. બે હજાર ઓગણીસમાં ચૂંટાયા બાદ દેશના ગૃહમંત્રી બન્યા હતા. કુશળ સંગઠક અને વિજયના વ્યૂહરચનાકાર. કોંગ્રેસ સાથે વર્ષોથી જોડાયેલા છે. વ્યવસાય આર્કિટેક્ટ છે. તેમજ સંગઠનના અનેક હોદ્દાઓ પર કામ કર્યું છે. પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ રહ્યા અને નારણપુરા વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. સોનલ પટેલે વ્યવસાય આર્કિટેક્ચરનો અભ્યાસ કર્યો. સેપ્ટ અમદાવાદથી ભણેલા સોનલ પટેલે અનિરુદ્ધ દત્તા સાથે લગ્ન કર્યા હતા. સોનલ પટેલ લાંબા સમયથી કોંગ્રેસમાં સક્રિય. બે હજાર ચૌદથી બે હજાર સત્તર દરમિયાન ગુજરાત મહિલા કોંગ્રેસના પ્રમુખ પણ હતા. હાલમાં સોનલ પટેલ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટીના સેક્રેટરી. સોનલ પટેલ પાસે મહારાષ્ટ્રના સહ ઇન્ચાર્જની જવાબદારી.
ગુજરાતનું પાટનગર એવા ગાંધીનગર કે જ્યાંથી રાજ્ય સરકાર દ્વારા જનતાને અનુલક્ષીને મહત્વના નિર્ણયો લેવાય છે. આ મત વિસ્તારની રચના ઓગણીસો ને સડસઠમાં કરવામાં આવી હતી અને તેના પ્રથમ સંસદ સભ્ય ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સોમચંદ સોલંકી હતા.
ગાંધીનગર લોકસભા બેઠક પરથી પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી ચૂંટણી લડ્યા હતા. વર્ષ ઓગણીસો ને છન્નુંની લોકસભા ચૂંટણીમાં અટલ બિહારી વાજપેયી માટે એલ કે અડવાણીએ ગાંધીનગર લોકસભા બેઠક ખાલી કરી હતી. આ ચૂંટણીમાં અટલ બિહારી વાજપેયી કોંગ્રેસના ઉમેદવાર પોપટલાલ પટેલને હરાવીને સાંસદ બન્યા હતા. ગાંધીનગર લોકસભા બેઠક પરથી જીત મેળવ્યા બાદ વર્ષ ઓગણીસો ને છન્નુંમાં અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન બન્યા હતા. ગાંધીનગર લોકસભા બેઠક પર અટલ બિહારી વાજપેયી માત્ર એક વાર જ ચૂંટણી લડ્યા હતા. વર્ષ ઓગણીસો ને નેવ્યાસીથી આ બેઠક ભાજપ માટે સલામત બેઠક માનવામાં આવે છે. છેલ્લી ચૂંટણીમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. ગાંધીનગર લોકસભા બેઠક પરથી એલ કે અડવાણી છ વાર સતત જીત મેળવી હતી. વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં તેમના સ્થાને અમિત શાહ આ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. એલ કે અડવાણી વર્ષ ઓગણીસો ને એકાણુંની લોકસભા ચૂંટણીમાં પ્રથમવાર ગાંધીનગર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. આ ચૂંટણીમાં તેમણે કોંગ્રેસના ઉમેદવાર જીઆઈ પટેલને હરાવીને સાંસદ બન્યા હતા. વર્ષ ઓગણીસો ને એકાણુંથી બે હજાર ચૌદ સુધી એલ કે અડવાણી ગાંધીનગર લોકસભાના સાંસદ રહ્યા હતા. તે ઓગણીસો ને અઠ્ઠાણુંથી બે હજાર ચૌદ સુધી સતત ગાંધીનગર લોકસભા બેઠક પર જીત મેળવી હતી. પાંચ ટર્મ સુધી ગાંધીનગર લોકસભા બેઠક પર જીત મેળવનાર સાંસદ બન્યા હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા વર્ષ ઓગણીસો ને નેવ્યાસીમાં ગાંધીનગર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. શંકરસિંહ વાઘેલા ભાજપમાંથી ગાંધીનગર લોકસભા બેઠક પર ઉમેદવારી નોંધાવી હતી. આ ચૂંટણીમાં શંકરસિંહ સામે કોંગ્રેસે મહિલા ઉમેદવાર કોકિલાબેન વ્યાસને ટિકિટ આપી હતી. આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર શંકરસિંહ વાઘેલાની જીત થઈ હતી. ત્યારબાદ શંકરસિંહ વાઘેલાએ ગાંધીનગર લોકસભા બેઠક એલ કે અડવાણી માટે ખાલી કરી હતી. વર્ષ ઓગણીસો ને એકાણુંમાં ગાંધીનગર લોકસભા બેઠક પર શંકરસિંહના સ્થાને એલ કે અડવાણી ચૂંટણી લડ્યા હતા. ગાંધીનગર લોકસભાના પરિણામ પ્રમાણે આ બેઠક ભાજપ માટે સલામત બેઠક માનવામાં આવે છે. વર્ષ ઓગણીસો ને નેવ્યાસીથી ભાજપ ગાંધીનગર લોકસભા બેઠક પર જીત મેળવે છે. ગાંધીનગર લોકસભા બેઠક પર ભાજપના પ્રથમ સાંસદ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા હતા. ત્યારબાદ દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી ગાંધીનગર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. આ ઉપરાંત ભાજપમાં સૌથી વધુ વાર જીત મેળવનાર એલ કે અડવાણી હતા. છેલ્લી વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ આઠ લાખ કરતાં વધુ મતોથી ગાંધીનગર લોકસભા બેઠક પરથી જીત મેળવી હતી.
ઓગણીસો ને સડસઠ સોમચંદ સોલંકી કોંગ્રેસ. ઓગણીસો ને એકોતેર સોમચંદ સોલંકી કોંગ્રેસ. ઓગણીસો ને સિત્યોતેર પરસોત્તમ માવલંકર જનતા પાર્ટી. ઓગણીસો ને એંસી અમૃત પટેલ કોંગ્રેસ. ઓગણીસો ને ચોર્યાસી જીઆઈ પટેલ કોંગ્રેસ. ઓગણીસો ને નેવ્યાસી શંકરસિંહ વાઘેલા ભાજપ. ઓગણીસો ને એકાણું લાલકૃષ્ણ અડવાણી ભાજપ. ઓગણીસો ને છન્નું અટલ બિહારી વાજપેયી ભાજપ. ઓગણીસો ને છન્નું વિજયભાઈ પટેલ ભાજપ. ઓગણીસો ને અઠ્ઠાણું લાલકૃષ્ણ અડવાણી ભાજપ. ઓગણીસો ને નવ્વાણું લાલકૃષ્ણ અડવાણી ભાજપ. બે હજાર ચાર લાલકૃષ્ણ અડવાણી ભાજપ. બે હજાર નવ લાલકૃષ્ણ અડવાણી ભાજપ. બે હજાર ચૌદ લાલકૃષ્ણ અડવાણી ભાજપ. બે હજાર ઓગણીસ અમિત શાહ ભાજપ. ગાંધીનગર લોકસભા બેઠક ભાજપ માટે સલામત માનવામાં આવે છે. કોંગ્રેસ ગાંધીનગર લોકસભા બેઠક પર માત્ર ત્રણ વાર જીત મેળવી શક્યું છે. ગાંધીનગર લોકસભાની વર્ષ ઓગણીસો ને સડસઠમાં યોજાયેલી પ્રથમ ચૂંટણીમાં કોંગ્રેસે એસ એમ સોલંકીને ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા હતા. આ ચૂંટણીમાં એસ એમ સોલંકીની જીત થઈ હતી. આમ ગાંધીનગર લોકસભા બેઠક પર કોંગ્રેસના પ્રથમ સાંસદ એસ એમ સોલંકી હતા. ત્યારબાદ ઓગણીસો ને એંસીની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર અમૃત પટેલનો વિજય થયો હતો. વર્ષ ઓગણીસો ને ચોર્યાસીની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર જીઆઈ પટેલનો ગાંધીનગર લોકસભા બેઠક પર વિજય થયો હતો. આમ ગાંધીનગર લોકસભા બેઠક પર કોંગ્રેસ ત્રણ વાર જીત મેળવી શક્યું છે. ભાજપના અમિત શાહ જીત્યા, કોંગ્રેસના સીજે ચાવડા હાર્યા હતા. અમિત શાહ છાસઠ પોઈન્ટ જીરો ટકા મતે જીત્યા હતા. ભાજપને આઠ લાખ ચોરાણું હજાર છસો ચોવીસ મત મળ્યા હતા. પાંચ લાખ સત્તાવન હજાર ચૌદ મતના માર્જિનથી જીત મેળવી હતી. ગાંધીનગર લોકસભા બેઠકનો ઇતિહાસ ઘણો રસપ્રદ રહ્યો છે. ઓગણીસો ને એકાણુંથી આ બેઠક પર હંમેશા રાષ્ટ્રીય નેતા વર્સસ સ્થાનિક નેતાનો જંગ જોવા મળે છે. બેઠકનું નામ ગાંધીનગર છે, પણ સીમાંકનના આધારે મતદારો અમદાવાદના નિર્ણાયક બને છે. ગાંધીનગર લોકસભા બેઠકમાં ગાંધીનગર ઉત્તર, કલોલ, સાણંદ, ઘાટલોડિયા, વેજલપુર, નારણપુરા અને સાબરમતી વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં આ તમામ બેઠક પર ભાજપની જીત થઈ હતી.
ગાંધીનગર ઉત્તર રીટા પટેલ ભાજપ, કલોલ લક્ષ્મણ ઠાકોર ભાજપ, સાણંદ કનુ પટેલ ભાજપ, ઘાટલોડિયા ભૂપેન્દ્ર પટેલ ભાજપ, વેજલપુર અમિત ઠાકર ભાજપ, નારણપુરા જીતુ પટેલ ભાજપ, સાબરમતી હર્ષદ પટેલ ભાજપ.
ગાંધીનગર લોકસભા બેઠક દેશની સૌથી ચર્ચિત લોકસભા બેઠકમાંની એક છે. અનેક દિગ્ગજો આ લોકસભા બેઠકનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. આ વખતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં અમિત શાહ ફરીથી ભાજપના ઉમેદવાર છે. આ હાઈ પ્રોફાઇલ બેઠક ભાજપના દિગ્ગજોની પહેલી પસંદ રહી છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ બેઠક ભાજપનો ગઢ મનાય છે.
કુલ મતદાર એકવીસ લાખ પચાસ હજાર એકસો દસ, અગિયાર લાખ ચાર હજાર પાંચસો ઓગણસાઠ પુરુષ મતદાર, દસ લાખ પિસ્તાલીસ હજાર ચારસો એક્યાસી મહિલા મતદાર, અન્ય મતદાર સિત્તેર.
રાજકારણમાં જ્ઞાતિનું ફેક્ટર કાયમ મહત્વનું રહે છે. ભાજપ હોય કે કોંગ્રેસ પક્ષ, મતદારો અને તેમની જ્ઞાતિને ધ્યાનમાં લઈને નિર્ણય લેવામાં આવે છે. ત્યારે ગાંધીનગર જ્ઞાતિવાદ સમીકરણ પર કરીએ એક નજર.
પાટીદાર પંદર ટકા, ક્ષત્રિય પંદર ટકા, ઠાકોર દસ ટકા, ઓબીસી દસ ટકા, મુસ્લિમ સાત ટકા, દલિત પાંચ ટકા.
ગુજરાતની સૌથી હાઈ પ્રોફાઇલ બેઠક પૈકીની એક ગાંધીનગર લોકસભા બેઠક પર ભાજપ તરફથી ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહ મેદાનમાં છે. તેમની સામે કોંગ્રેસના મહિલા ઉમેદવાર સોનલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે અમિત શાહ અને સોનલ પટેલ વચ્ચે સીધો મુકાબલો થશે. ગાંધીનગર બેઠક વર્ષોથી ભાજપનો ગઢ મનાય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે કેટલી વધુ લીડથી કોની ભવ્ય જીત થશે. એનાલિસિસ એટ the rate લોકસભામાં ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.